શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી KR Anjana arts and commerce college, Dhanera દ્વારા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સિયાગામ ખાતે તારીખ 24 ફેબ્રુઆરી 2025ના રોજ એક દિવસ પૂર્વ પરીક્ષા તણાવ વ્યવસ્થાપન અને માનસિક સુખાકારી કાર્યક્રમ યોજાયો.
શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત KR Anjana arts and commerce college, Dhanera દ્વારા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જે સિયાગામ ખાતે આવેલ છે, તેમાં તારીખ 24 ફેબ્રુઆરી 2025 એક દિવસનો પૂર્વ પરીક્ષા તણાવ વ્યવસ્થાપન અને માનસિક સુખાકારી કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. તેમજ 15 જેટલા કોલેજના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં નાટકનું રજૂઆત કરી, જે નાટક માનસિક આરોગ્ય, પરીક્ષા પહેલાંની ચિંતા પર આધાર હતું. મનોવિજ્ઞાન ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર વર્ષાબેન પુરોહિત તેમજ પ્રો કીર્તિભાઈ ચૌધરી પ્રોગ્રામની જવાબદારી નિભાવી હતી. મુખ્ય મહેમાન તરીકે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એલ.કે. પટેલ, શાળાના આચાર્ય એસ.કે. પટેલ અને સુરેશભાઈ ચૌધરી અને મનોવૈજ્ઞાનિક સલાહકાર જોગરાજભાઈ સાધુ અને જીવણભાઈ હાજર રહ્યા હતા.